Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર તેઓના અંદાજને રીતે ચર્ચામાં આવ્યા છે. તેઓએ સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. દક્ષિણ ભારતના પ્રવાસ દરમિયાનમાં તેઓએ દરિયામાં સ્કૂબા ડાઇવ કર્યું હતું અને તેઓએ જળચર પ્રાણીઓનો સાથે આનંદ માણ્યો હતો. લગભગ બસો જેટલી માછલીઓ રંગબેરંગી તેઓ ત્યાં નિહાળી હતી અને તેઓએ તેની પ્રશંસા કરી હતી. દરિયાઈ પર્યાવરણ અંગે પણ તેઓ ચિંતા વ્યક્ત કરી હતી. તેઓ કેન્દ્ર શાસિત પ્રદેશ એવા લક્ષદ્વીપની મુલાકાત લીધી ત્યારે તેઓ દરિયો આ રીતે ખીડ્યો હતો. છત્રીસ જેટલા અહીં ટાપુ આવેલા છે, તે પૈકી બાર જેટલા ટાપુ માનવ વસવાટ કરે છે. અહીં અગત્ય નામનો જે ટાપુ છે ત્યાં એરપોર્ટ છે, ત્યાંથી તેઓ નસીબ નસીબ દ્વારા બાર કિલોમીટર ગંગારામ એ ટાપુ પહોંચ્યા. અધિકારીઓ સાથે વિભાગની તેઓએ મિટિંગ કરી. હિન્દ મહાસાગરમાં બીજા દિવસે સ્થાનિક ટીમ દ્વારા ઓક્સિજન સાથે રાખી દરિયામાં તમામ પ્રકારના દરિયાઈ જીવોનો એકદમ નજીકથી તેમણે જોયા, તે અંગેની તેમણે માહિતી આપી હતી. દરિયાનું નિરીક્ષણ અંદર જઈને કરવામાં આવ્યું. દરિયાનું પાણી એકદમ ચોખ્ખું હતું. બસોથી વધારે રંગીન કલરની માછલીઓ તેઓ જોઈ હતી. તેઓએ જણાવ્યું હતું કે ઘણા મોટા પ્રમાણમાં અન્ય દરિયા દરિયાઈ જીવો જોવાની તક અમને મળી. નિર્ભય રીતે દરિયાઈ દરિયામાં ઉતરી પહેલીવાર પ્રત્યક્ષ નિરીક્ષણ કરવાનો અવસર પ્રાપ્ત થયો, તે બદલ તેઓએ એ કમિટી છે ચેરમેનનો આભાર વ્યક્ત કર્યો હતો. દરિયાઈ સૃષ્ટિ અને દરિયાઈ પર્યાવરણ અંગે તેઓએ જાતે પરીક્ષણ અને નિરીક્ષણ કરવા આ પ્રકારે પ્રવાસ ખેડ્યો અને તેઓના આ સાહસનો વિડીયો વાયરલ થયો છે. અને ગેનીબેન ઠાકોર આ પ્રકારે એક મહિલા અને તેઓ સાડીમાં ફરતા હોવાના આપણે જોઈ શકીએ છીએ વિડીયો. અને તેમ છતાં પણ તેઓએ દરિયાની અંદર ખાસ સૂટ પહેરી ઓક્સિજન માસ્ક સાથે, ઓક્સિજન સિલિન્ડર સાથે સ્કૂબા ડાઇવ કર્યું અને આ વિડીયો વાયરલ થયો છે. અને વિડીયો જોઈને લોકોએ તેઓની આ સાહસને તેઓના સાહસને બિરદાવ્યો છે અને આ વિડીયો સમગ્ર દેશ પરદેશમાં વાયરલ પણ થયો છે.